ગુરુના ઋણમાંથી કહે છે, અમારે ગિરનારની માલપા બતાવે છે, આ શિવરાત્રિનો મેળો છે, એમાં મેળામાં જ્યારે ભજનની રમઝટ બોલતી હોય તો એમાં બતાવે છે કે ભાઈ ગુરુના ઋણમાંથી વેલનાથ બાવો જે થયો વેલનાથ બાવાના ભજનમાં બતાવે છે, એ ધન્ય ગુરુ દેવા મારા, ધન્ય ગુરુ દાતા રે,
મારે તાને
ગુરુ
ગુરુજીએ શબ્દ
શબ્દ.
સુણાવ્યો, ધન ગુરુ દાતાને ધન્ય ગુરુ દેવા રે, ગુરુજીએ શબ્દ સુણાવ્યો, ગુરુજીનો મહિમા પલ પલ વખાણું ને ગુરુજીનો મહિમા પલ પલ વખાણું ને એ મારા એ પંડના પ્રાચીત સઘળા જાવે.
ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે, ગુરુજીએ શબ્દ સુણાવ્યો, ગુરુજીએ શબ્દ
ગુરુજીએ શબ્દ રે સુણાયો, એ સુણાયો.
સુણાવ્યો.
સદગુરુનો મહિમા કોણ જાણી શકે? ગુરુ તો ગુરુ છે બસ. ગુરુનો જેને અનુભવ થઈ જાય ને બાપ, હા, જો ગુરુ કો પહેચાન જાતે બસ. ગુરુ એક એવી ભૂમિકા છે, ગુરુ એક એવો મનન તમને પથ બતાવે છે અને એ પથ ઉપર બસ ડગલા ભર્યા કરવા તારી દેશે સદગુરુ. બસ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરસો, બાકી ગુરુ ગુરુ એ ગુરુ છે.
મને મારા સદગુરુની પાસે રહીને જે મેં પ્રાપ્ત કર્યું, મારા ગુરુની હારે રહી, અને પછી મારા સદગુરુએ મને કહી દીધું, બેટા જા, તું તારે જે કરવું એ કર, તું આ પંથ ઉપર હાલ, તું સુખી થાય. મારા ગુરુની કૃપાથી હું અત્યારે આ ગાદી ઉપર બેઠો છું. આ બધી ગુરુ કૃપા છે. હું નથી બોલતો, હું વ્યાસ ગાદી માથે નથી બેઠો, હું મારા ગુરુના ખોળામાં બેઠો છું અને મારો ગુરુ પાછળથી ધક્કો મારે છે એ હું બોલું છું. ગાદી ઉપર નથી બેઠો, ગુરુના ખોળામાં બેસી અને કાલી કાલી ભાષામાં જે બોલે તો સદગુરુ પ્રેરણા કરે છે, સદગુરુ ધક્કો મારે છે. ગુરુ કોઈ જેવી તેવી ચીજ નથી, પણ ગુરુની સેવામાં અને ગુરુના સાનિધ્યમાં અને ગુરુ આજ્ઞામાં ગુરુના વચને હાલવું કઠિન છે, વેધક માર્ગ છે. સદગુરુની સેવામાં વેલનાથ બાવો તો ત્યાં સુધી કહે છે કે ખાલ રે પડાવું મારા શરીર તરી, ખાલ એટલે આ ચામડી, આ ચામડી ઉતારી અને એની હું મોજડી બનાવું અને એના ઉપર સોનેરી રંગ ચડાવું અને મારા ગુરુને પહેરાવું, તોય હું મારા ગુરુના ઋણમાંથી મુક્ત ન થાઉં. વેલનાથ બાવો બતાવે છે ગિરનારનો. કોણ ગુરુના ઋણમાંથી મુક્ત થઈ શકે? સદગુરુ ગોરખનાથ બાબા અને મચ્છંદરનાથ બાબા, અને એક દિવસ ગોરખનાથ બાબા અને મચ્છંદરનાથ બાબા ગુરુ શિષ્ય એક ગામની અંદર આવે અને મચ્છંદરનાથ બાબા કહે છે કે ગોરખ આદેશ ગુરુજી. બોલે જાઓ બેટા ગાંવ में से भिक्षा લેકર આઓ, મેરે કો ભૂખ લગી હૈ. અચ્છા બાબા આદેશ. કહે છે કે ગામની અંદર ગોરખનાથ બાબા એક દ્વાર પર આકર કહે અલખ ભિક્ષાન દેહી ભવતુ. તો એ બેને ગામડાની બેને ખાટી સાસની માલપા જારનો લોટ નાખીને ઓલા વડા બનાવેલા, વડા.
અને એ વડા ઢોકળા જેવા, એ એ વડા ગોરખનાથ બાબાના ખપ્પરમાં નાખ્યા. લો બાબા. ગોરખનાથ બાબા ભિક્ષા લઈ ગુરુની પાસે આવ્યા, કહે છે લો બાબા આપ પ્રસાદ ગ્રહણ કરો. બોલે ગોરખ तुम भी थोड़ा प्रसाद ग्रहण। बोले नहीं बाबा आप पहले भोजन कर लो, बाद में मैं करूंगा। ठीक है। મચંદ્રનાથ બાબા સબ ભિક્ષા પરીક્ષા કરે છે. ગોરખનાથ કે પ્રસાદ કઈ વધ્યો નહીં. ગોરખની હામું જોઈ, ગોરખ આદેશ ગુરુજી. बोले बेटा ये क्या था? बोले बाबजी उसको तो मैं क्या बताऊं, संसारी लोग उसको वड़ा बोले। बोले बहुत अच्छा था, क्या उसका स्वाद है, बेटा जाओ दूसरी बार लेके आने, मेरे को अच्छा लगा। ગુરુનો આદેશ થયો. બીજી વખતે બેનના દ્વાર ઉપર આવીને કહે ભિક્ષાન દેહી. બેન દ્વાર ખોલીને બહાર આવીને કહે બાબા અભી અભી આપ ભિક્ષા લેકર ગએ, ફિર આए આપ, आप कैसे बाबा हो, अभी दे दे दिया आपको भिक्षा, फिर दूसरी बार आए, क्यों आए? गोरखनाथ बाबा कहे से बहन मेरे गुरु को दूसरी बार भूख लगी है, तो ये जो बनाया था ना वो दे देना हमको। बहन कहे से कि बाबा मैं मैं भिक्षा दे दूं आपको, तो आप मुझे क्या दोगे उसके बदले में, आप क्या दोगे आप? गोरखनाथ बाबा कहे बहन जो तुम मांगेगी वही दे दूंगा, मैं मैं साधु हूँ, मैं तेरे को वचन देता हूँ, तो मांग क्या चाहिए तेरे को। मेरे गुरु के लिए मैं मांगने के आया हूँ, मांगने के लिए आया हूँ, क्या चाहिए? मेरे गुरु के लिए मैं मेरी जान भी देने वाले हूँ, मांग ले बहन। बोले वचन? बोले वचन। पक्का? बोले पक्का। आप पलट तो नहीं जाओगे ना? बोले नहीं, मेरा वचन है, मैं साधु हूं, मैं <coughs> योगी हूं। बोले ठीक है बाबा, आप थोड़ी देर बैठिए, मैं अभी प्रसाद बना के देता हूँ आपको। वड़ा बनाई, તૈયાર કરી, ખપ્પરમાં નાખીને કહ્યું બાબા आपने जो वचन दिया मैं मांग लूं? बोले हाँ बेटी मांग, क्या चाहिए तेरे को? बोले बाबा मैं आपको वड़ा दिया, आप मुझे आपकी एक आंख निकाल के दे दो।
ગોરખનાથ બાબાના હાથમાં સીપ્યો હતો, આંખમાં ભરાવી, ડોળો કાઢી, લે બેન. એક આંખ ઉપર હાથ રાખી ખપ્પર લઈ ગુરુની પાસે આવે. ગુરુની સન્મુખ આવીને અવળું ફરીને આમ ખપ્પર મૂકીને કહે છે, બાબા આપ પ્રસાદ ગ્રહણ કરો. મચ્છંદરનાથ બાબા નીચે જોઈ અને પ્રસાદ ખાય. હાથ જે ગોરખનાથ બાબાએ દીધેલો છે એ કોણીએ થઈ અને લોહીના ટીપા પડે છે. ગુરુની નજર ગઈ. દેખા ગોરખ, આદેશ ગુરુજી. क्या बात है बेटा, ये खून कहाँ से पड़ रहा है? बोले कुछ नहीं है. बोले नहीं गोरख देख, तेरे गुरु का आदेश है, मेरे सामने तेरा मुख दिखा दो मेरे को, क्या बात है बता, क्यों मुख छुपाया है? ગુરુનો આદેશ થયો, મોઢું ફેરવું, એક આંખ નથી. ગોરખ હાથે શું કર્યું, તારી આંખ ખોઈ નાખી? બાબા બીજી વખત વડા લેવા ગયો, એ બેને વડાના બદલામાં મારી આંખ માગી તો મેં આપી દીધી. બેટા એક મામૂલી વડા હાટું થઈને તે તારી આંખ આપી દીધી. બોલે બાપજી એ તમારા માટે મામૂલી છે, પણ મારા ગુરુએ મારી પાસે માગેલું આ એક આંખ તો હું, પણ એ બેને કદાચ મારો પ્રાણ માગ્યો હોત ને તો હું આપી દઈશ. મારા ગુરુને કારણ હું કામ આવું ને, આ શરીર હું કામનું. ધન્ય હો ગોરખ, ધન્ય હો બાપ, દુનિયામાં તારું નામ રહેશે બાપ. ગુરુ સેવા કરવી બહુ કઠિન. અમારે દેવાયત પંડિત લખે છે,
જીરે સંતો આવા જમીન ને આસમાન, એ ગુરુએ મૂડ વિના એ ઠેરાવ્યા રે.
સંતો ગુરુએ
ઓજી રે સંતો, જમીન રે આસમાન, ગુરુએ મૂળ વિના ઠેરાવ્યા રે.
સ્તંભ વિના ઠેરાવ્યો આકાશ, સ્તંભ વિના ઠેરાવ્યો આકાશ, એ મેવારી જાવા મેવારી, પૃથ્વીના માલિક એ તમે રે, તારો તો એ અમે તરીએ. ગુરુ તારો પાર ન પાયો,
ગુરુ તારો પાર ન પાયો,
એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના માલિક એ તમે તારો તો એ અમે તરીએ,
રે, અમે તરીએ, અમે તરીએ.
રે સંતો
શોભાજી નો સેલો
એ પંડિત દેવાય એ બોલિયા.
ઓ રે સંતો, શોભાજી નો ચેલો પંડિત દેવાયત બોલિયા. ગુરુજીનો બેડલો સવાયો,
ગુરુજીનો ગુરુજીનો બેડલો સવાયો,
વારે વારે જાઓ
સવાયો, પૃથ્વીના માલિક એ તમે રે, તારો તો એ અમે તરીએ. ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો,
ન પાયો રે,
પૃથ્વીના માલિક એ તમે તારો તો એ
રે, અમે તરીએ,
પૃથ્વીના માલિક એ તમે રે, તારો તો એ અમે
તરીએ,
એ તરીએ.
સદગુરુ સદગુરુ હોય બસ. માતા પિતાનું ઋણ, દેવતાઓનું ઋણ, ભગવાનનું ઋણ અને ગુરુનું ઋણ, આ ચાર ઋણમાંથી જે મુક્ત થાય છે એને ગતિ મળે છે. એકાદાનું ઋણ રહી જાય છે તો એને ત્યાં અવતાર લેવો પડે છે, જેને ઋણાનુબદ્ધ કહે છે. અને ઋણમાંથી મુક્ત થવું જ પડે છે. મુક્ત થવાના રસ્તાઓ બતાવ્યા. માતા પિતાની સેવા કરે તો મુક્ત થાય. દેવતાઓના જે આપણું નિયમ કર્યા હોય એને સુપરત કરી દઈએ તો દેવતાઓના ઋણમાંથી મુક્ત થવાય. ભગવાનના ગુણાનુવાદ ગાવાથી ભગવાનના ઋણમાંથી મુક્ત થવાય અને ગુરુની આજ્ઞા પ્રમાણે હાલવાથી ગુરુના ઋણમાંથી મુક્ત થવાય છે. આ આ બસ આ રસ્તાઓ છે. જે સત્યના માર્ગે, જે જે ભક્તિના પંથ પર ગુરુ આજ્ઞા પ્રમાણે જે જે જીવાત્માઓ હાલ્યા છે એ બધા મહાપદને પામ્યા. હા, એમાં કંટક આવે, એમાં કાંકરા આવે, એમાં વિકટ પરિસ્થિતિ આવે, પણ સદગુરુ મારો ને તમારો હાથ પકડી અને મને ને તમને મંજિલ સુધી લઈ જાય છે. આપણું જે લક્ષ્ય હોય છે એ લક્ષ્ય સુધી આ આપણે બસ હિંમત રાખી આપણે લક્ષ્ય સુધી આપણે ડગલા ભરતા જઈએ, બસ લક્ષ્ય સુધી પહોંચાડે છે સદગુરુ. સાધકનો ભરોસો, સાધકની નિષ્ઠા, અને એ નિષ્ઠા અને ભરોસો જ મંજિલ સુધી પહોંચાડે છે. ગુરુ તો રાહ બતાવે, એ રાહ ઉપર હાલે ઠીક, ના હાલે તો ઉસકી મરજી. ફિર ભી ગુરુ ગુરુ હે. ગમે એવી વિકટ પરિસ્થિતિ આવે તો ભગવાનનો ગુનો કર્યો હોય તો કદાચ સદગુરુ બચાવે, પણ સદગુરુનો જો ગુનો કર્યો હોય તો ત્રણ લોકમાં કોઈ હંગરતું નથી. જગત ઘા કરે તો ગુરુ ચરણમાં, સંત ચરણમાં જાય, અને સંત ચરણમાં સંત જેદી ઘા કરે તેથી આ જગતમાં કોઈ હંગરતું નથી. ભગવાને દરવાજા બંધ કરે. કાગભૂષણજી બાબા ગરુડજીની કથા ઉત્તરકાંડમાં રામચરિત માનસની પ્રસિદ્ધ કથા છે. કાગભૂષણજી બાબા કહું ગરુડજીને આખી કથા કહે અને ગરુડજી પ્રશ્ન પૂછે કે આપ કાગડાના રૂપમાં કેમ આવ્યા, આપ બતાવીએ બાબા.
કાગભૂષણજી કહે છે, ગરુડજી મેં ક્યાં બતાવું, એક વાર મેં ભગવાન કાશી વિશ્વનાથના મંદિરમાં બેઠો હતો અને એમાં મારા સદગુરુ આવ્યા. મને મારો ઘમંડ હતો, મને અહંકાર હતો, હું વિદ્વાન છું એવું મને ઘમંડ હતો. મારા ગુરુ આવ્યા, હું ઊભો થયો નહીં, મેં મારા ગુરુનો દ્રોહ કર્યો, મારા ગુરુની પાસે આડંબર કર્યો, મારા ગુરુની પાસે દંભ કર્યો. હું ભગવાન શંકરની પૂજા કરતો હતો, મારા ગુરુ બાજુમાંથી નીકળ્યા. હું વિદ્વાન છું એવો ઘમંડ રાખી હું ઊભો થયો નહીં. ત્યાં તો મંદિરના ગર્ભદ્વારમાંથી અવાજ આવ્યો કે હે બ્રાહ્મણના બાળક, તે તારા ગુરુનું અપમાન કર્યું, તારા ગુરુથી તને અહંકાર પેદા થયો, તો જા હું તને શ્રાપ આપું, તારે હજારો જન્મ સુધી ભટકવું પડશે. ભગવાન શિવના મુખમાંથી મંદિરમાંથી આવા શબ્દો નીકળ્યા. મારા ગુરુએ આ શબ્દો સાંભળ્યા તોય મારો ગુરુ છે એટલે મારો ગુરુને મારી દયા આવી. ભગવાન શંકરના શિવલિંગને બથ ભરી અને મારા ગુરુએ ભગવાન શંકરને સ્તુતિ કરી છે કે નમામિ સમીશાન નિર્વાણ ભૂવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નમામિ બ્રહ્મ વેદ નિર્ગુણમ નિર્ તુરીયમ નમામિ સમીશા નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપ.